ગણેશ બે મહિનાથી જેલમાં છે અને બાપુએ બહારથી ખેલ કરી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાજુ સોલંકી જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી તો જેલમાં ગયા છે, પણ સાથે સાથે એના જમાઈને પણ લેતા ગયા છે દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે ખુશી ટોકના કારણે સંજય સોલંકી અને રાજુ સોલંકી અને ત્રણ એના દોસ્તારો પણ જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કર્યા. જૂનાગઢથી સુરત મોકલી દેવામાં આવ્યા છે રાજુ સોલંકી અને સંજય સોલંકીને બંનેને. એમ કહેવાય છે કે જૂનાગઢની પોલીસે સુરતની પોલીસ સ્ટેશનની અંદર મૂકી દેવામાં આવ્યા છે દોસ્તો. હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. અને તમને ખબર હતી કે રાજુ સોલંકીના એવા બધા દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ મને ફસાવીને જેલમાં નાખ્યો છે. અને તમને ખબર જ હશે દોસ્તો કે રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે મારા ન્યાય માટે હું ગાંધીનગર તેર ઓગસ્ટના દિવસે જવાનો છું અને ગાંધીનગર મારો ન્યાય ન મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય ન મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું. અને રફીક પણ નામ પણ રાખી દેવામાં આવ્યું હતું દોસ્તો. તો દોસ્તો, તમને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો જોવા મળ્યા છે દોસ્તો. અને રાજુ સોલંકીને એવા બધા દાવાઓ હતા કે હજી લગી મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો હજી લગી વિડીયો પણ ડિલીટ કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા. સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને પેલી તમે ક્લિપ સાંભળી, એમાં આ બેન શું બોલી રહ્યા છે તમને ખબર જ હશે કે બે મહિનાથી ગણેશ ગોંડલ જેલમાં હતા અને બહારથી જ બાપુએ કામ કરી નાખ્યું છે. એટલે બેનનું એવું કહેવું છે કે જયરાજસિંહ જાડેજાએ રાજુ સોલંકીને ફસાવીને જેલમાં નાખી દીધો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.